ઓમ શાંતિ. 20/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્ઞાનની ધારણાની સાથે સાથે સતયુગી રાજાઈના માટે યાદ અને પવિત્રતાનું બળ પણ જમા કરો. પ્રશ્ન છે, અત્યારે તમે બાળકોએ પુરુષાર્થનું શું લક્ષ્ય હોવું જોઈએ? બાબાએ કીધું છે, હંમેશા ખુશીમાં રહેવું, ખૂબ ખૂબ મીઠા બનવું, બધાને પ્રેમથી ચલાવવા, આ જ તમારા પુરુષાર્થનું લક્ષ્ય હોય. એનાથી તમે સર્વગુણ સંપન્ન 16 કળા સંપૂર્ણ બનશો. પ્રશ્ન છે, જેના કર્મ શ્રેષ્ઠ છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, એમના દ્વારા કોઈને પણ દુઃખ નહીં પહોંચશે. જેમ બાપ દુઃખ હરતા સુખ કરતા છે, એવા કર્મ કરવા વાળા પણ દુઃખ હરતા સુખ કરતા હશે. ગીત છે, છોડ ભી દે આકાશ સિંહાસન, ઇસ ધરતી પર આજા રે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. આ મીઠા મીઠા રૂહાની બાળકો કોણે કહ્યું? બંને બાપે કહ્યું. નિરાકારે પણ કહ્યું તો સાકારે પણ કહ્યું. એટલે એમને કહેવાય છે બાપ અને દાદા. દાદા છે સાકારી. અત્યારે આ ગીત તો ભક્તિ માર્ગના છે. બાળકો જાણે છે બાપ આવ્યા છે અને બાપે સારી સૃષ્ટિ ચક્રનું જ્ઞાન બુદ્ધિમાં બેસાડ્યું છે. તમે બાળકોને પણ બુદ્ધિમાં છે કે અમે 84 જન્મ પૂરા કર્યા, હવે નાટક પૂરું થાય છે, હવે અમારે પાવન બનવાનું છે યોગ અથવા યાદથી. યાદ અને નોલેજ આ તો દરેક વાતમાં ચાલે છે. બેરિસ્ટરને જરૂર યાદ કરશે અને એનાથી નોલેજ પણ લેશે. એને પણ યોગ અને નોલેજનું બળ કહેવામાં આવે છે. અહીં તો આ છે નવી વાત. તે યોગ અને જ્ઞાનના બળથી બળ મળે છે હદનું. અહીં આ યોગ અને જ્ઞાનથી બળ મળે છે બેહદનું, કારણ કે સર્વશક્તિમાન ઓથોરિટી છે. બાપ કહે છે હું જ્ઞાનનો સાગર પણ છું. તમે બાળકો હવે સૃષ્ટિ ચક્રને જાણી ગયા છો. મૂળ વતન, સૂક્ષ્મ વતન બધું યાદ છે. જે નોલેજ બાપમાં છે તે પણ મળે છે.
તો નોલેજને પણ ધારણ કરવાની છે અને રાજાઈના માટે બાપ બાળકોને યોગ અને પવિત્રતા પણ શીખવે છે. તમે પવિત્ર પણ બનો છો, બાપથી રાજાઈ પણ લો છો. બાપ પોતાનાથી પણ વધારે પદ આપે છે. તમે 84 જન્મ લેતા લેતા પોતાનું પદ ગુમાવી દો છો. આ નોલેજ તમને બાળકોને અત્યારે મળી છે. ઊંચથી ઊંચ બનવાની નોલેજ ઊંચથી ઊંચ બાપ દ્વારા મળે છે. બાળકો જાણે છે અત્યારે અમે જેમ કે બાપ દાદાના ઘરમાં બેઠા છીએ. આ દાદા એટલે કે બ્રહ્મા બાબા, માં પણ છે. તે બાપ તો અલગ છે, બાકી આ માં પણ છે. પરંતુ આ મેલનો શરીર હોવાના કારણે પછી માતા મુકરર કરવામાં આવે છે, માતાને ફિક્સ કરવામાં આવે છે, એને પણ એડોપ્ટ કરવામાં આવે છે. બ્રહ્મા બાબાને પણ એડોપ્ટ કરવામાં આવે છે. એનાથી પછી રચના થાય છે. રચના પણ છે એડોપ્ટેડ. બાપ બાળકોને એડોપ્ટ કરે છે વારસો આપવા માટે. બ્રહ્માને પણ એડોપ્ટ કર્યા છે. પ્રવેશ કરવું અથવા એડોપ્ટ કરવું વાત એક જ છે. બાળકો સમજે છે અને સમજાવે પણ છે નંબરવાર પુરુષાર્થ અનુસાર. બધાને આ જ સમજાવવાનું છે કે અમે પોતાના પરમપિતા પરમાત્માની શ્રીમત પર આ ભારતને ફરીથી શ્રેષ્ઠથી શ્રેષ્ઠ બનાવીએ છીએ, તો પોતે પણ બનવું પડે. પોતાને જોવાનું છે કે અમે શ્રેષ્ઠ બન્યા છીએ. કોઈ ભ્રષ્ટાચારનું કામ કરી કોઈને દુઃખ તો નથી આપતા. બાપ કહે છે હું તો આવ્યો છું બાળકોને સુખી બનાવવા, તો તમને પણ બધાને સુખ, તમારે પણ બધાને સુખ આપવાનું છે. બાપ ક્યારેય કોઈને દુઃખ નથી આપી શકતા. એમનું નામ જ છે દુઃખ હર્તા સુખ કરતા. બાળકોએ પોતાની ચેકિંગ કરવાની છે કે મનસા વાચા કર્મણા અમે કોઈને દુઃખ તો નથી આપતા. શિવ બાબા ક્યારેય કોઈને દુઃખ નથી આપતા. બાપ કહે છે હું કલ્પ કલ્પ તમને બાળકોને આ બેહદની કહાની સંભળાવું છું. હવે તમારી બુદ્ધિમાં છે કે અમે પોતાના ઘરે જઈશું, પછી ફરી નવી દુનિયામાં આવશું. અત્યારનું ભણતર પ્રમાણે, ત્યારના આ ભણતર પ્રમાણે અંતમાં તમે ટ્રાન્સફર થઈ જશો. પાછા ઘરે જઈને ફરી નંબરવાર પાર્ટ ભજવવા આવશો. આ રાજધાની સ્થાપન થઈ રહી છે. બાળકો જાણે છે, અત્યારે જે પુરુષાર્થ કરશે તે જ પુરુષાર્થ તમારો કલ્પ કલ્પનો સિદ્ધ થશે. પહેલા પહેલા તો બધાને બુદ્ધિમાં બેસાડવું જોઈએ કે રચના અને રચનાના આદિ મધ્ય અંતની નોલેજને બાપના સિવાય કોઈ નથી જાણતા. ઊંચથી ઊંચ બાપનું નામ જ ગુમ કરી દીધું છે. ત્રિમૂર્તિ નામ તો છે, ત્રિમૂર્તિ રસ્તો પણ છે, ત્રિમૂર્તિ હાઉસ પણ છે. ત્રિમૂર્તિ કહેવાય છે બ્રહ્મા, વિષ્ણુ, શંકરને. આ ત્રણેયના રચયિતા જો શિવ બાબા છે, એ મૂળનું જ નામ ગુમ કરી દીધું છે. હવે તમે બાળકો જાણો છો, ઊંચથી ઊંચ છે શિવ બાબા, પછી છે ત્રિમૂર્તિ. બાપથી અમે બાળકો આ વારસો લઈએ છીએ. બાપની નોલેજ અને વારસો આ બંને સ્મૃતિમાં રહે તો હંમેશા હર્ષિત રહેશો. બાપની યાદમાં રહી પછી તમે કોઈને પણ જ્ઞાનનું તીર લગાવશો તો સારી અસર થશે, એમાં શક્તિ આવી જશે. યાદની યાત્રાથી જ શક્તિ મળે છે. અત્યારે શક્તિ ગુમ થઈ ગઈ છે, કારણ કે આત્મા પતિત તમો પ્રધાન થઈ ગઈ છે. હવે મૂળ ચિંતા પણ રાખવાની છે કે અમારે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. મનમના ભવનો અર્થ પણ આ જ છે. ગીતા જે વાંચે છે એમને પૂછવું જોઈએ, મનમના ભવનો અર્થ શું છે? આ કોણે કહ્યું મને યાદ કરો તો વારસો મળશે? નવી દુનિયા સ્થાપન કરવા વાળા કોઈ શ્રી કૃષ્ણ તો નથી, એ તો પ્રિન્સ છે, રાજકુમાર છે. આ તો ગવાયેલું છે કે બ્રહ્મા દ્વારા સ્થાપના. હવે કરન કરાવન હાર કોણ એ ભૂલી ગયા છે. એમના માટે સર્વવ્યાપી કહી દે છે. કહે છે બ્રહ્મા, વિષ્ણુ, શંકર વગેરે બધામાં એ જ છે. હવે એને કહેવાય છે અજ્ઞાન. બાપ કહે છે તમને પાંચ વિકારો રૂપી રાવણે કેટલા બે સમજ બનાવ્યા છે. તમે જાણો છો બરોબર, અમે પણ પહેલા એવા હતા. હા, પહેલા ઉત્તમથી ઉત્તમ પણ અમે જ હતા. પછી નીચે ઉતરતા, નીચે પડતા મહાન પતિત બન્યા.
શાસ્ત્રોમાં દેખાડ્યું છે, રામ ભગવાને વાનરોની સેના લીધી. આ પણ ઠીક છે. તમે જાણો છો કે અમે બરોબર વાંદરા જેવા હતા. હવે મહેસૂસતા આવે છે કે આ છે જ ભ્રષ્ટાચારી દુનિયા. એકબીજાને ગાળો આપતા, કાંટા લગાવતા રહે છે. આ છે કાંટાઓનું જંગલ, તે છે ફૂલોનો બગીચો. જંગલ ખૂબ મોટું હોય છે અને ગાર્ડન ખૂબ નાનું હોય છે. ગાર્ડન મોટું નથી હોતું. બાળકો સમજે છે બરોબર આ સમયે આ મોટું ભારી કાંટોનું જંગલ છે. કાંટાઓનું જંગલ. સતયુગમાં ફૂલોનો બગીચો કેટલો નાનો હોય છે. આ વાતો તમે તમારા બાળકોમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજે છે. જેમાં જ્ઞાન અને યોગ નથી, સર્વિસમાં રહેતા નથી, તો પછી અંદરમાં એટલી ખુશી પણ નથી રહેતી. દાન કરવાથી મનુષ્યને ખુશી થાય છે. સમજે છે, આનાથી આગળના જન્મમાં દાન પુણ્ય કર્યું છે ત્યારે સારો જન્મ મળ્યો છે. કોઈ ભક્ત હોય છે, સમજશે અમે ભક્ત, સારા ભક્તના ઘરમાં જઈને જન્મ લઈશું. સારા કર્મોનું ફળ પણ સારું મળે છે. બાપ બેસીને કર્મ, અકર્મ, વિકર્મની ગતિ બાળકોને સમજાવે છે. દુનિયા આ વાતોને નથી જાણતી. તમે જાણો છો, અત્યારે રાવણ રાજ્ય હોવાના કારણે મનુષ્યોના કર્મ બધા વિકર્મ બની જાય છે. પતિત તો બનવાનું જ છે. પાંચ વિકારોની બધામાં પ્રવેશતા છે. ભલે દાન પુણ્ય વગેરે કરે છે, અલ્પકાળના માટે એનું ફળ મળી જાય છે, છતાં પણ પાપ તો કરતા જ રહે છે. રાવણ રાજ્યમાં જે પણ લેનદેન હોય છે તે હોય જ છે પાપની. દેવતાઓની આગળ કેટલા સ્વચ્છતાથી ભોગ લગાવે છે, સ્વચ્છ બનીને આવે છે, પરંતુ જાણતા કંઈ જ નથી. બેહદના બાપની પણ કેટલી ગ્લાની કરી દે છે.
તેઓ સમજે છે કે અમે મહિમા કરીએ છીએ કે ઈશ્વર સર્વવ્યાપી છે, સર્વશક્તિમાન છે. પરંતુ બાપ કહે છે, આ એમની છે ઉલટી મત. તમે પહેલા પહેલા બાપની મહિમા સંભળાવો છો કે ઊંચેથી ઊંચ ભગવાન એક છે, અમે એને જ યાદ કરીએ છીએ. રાજયોગની એમ ઓબ્જેક્ટ પણ સામે ઊભી છે. આ રાજયોગ બાપ જ શીખવાડે છે. શ્રી કૃષ્ણને બાપ નહીં કહીશું, એ તો બાળક છે. શિવને બાબા કહેશે, એને પોતાની દેહ નથી. આ પણ મેં લોન પર લઉં છું, એટલે આને બાપ દાદા કહે છે. તે છે ઉચ્ચથી ઉચ્ચ નિરાકાર બાપ. રચનાને રચનાથી વારસો મળી ન શકે. લૌકિક સંબંધમાં બાળકને બાપથી વારસો મળે છે. બાબા કહે છે, કન્યાને તો મળી ન શકે, બાળકીને તો મળી ન શકે. હવે બાપે સમજાવ્યું છે, તમે આત્માઓ અમારા બાળકો છો. પ્રજાપિતા બ્રહ્માના બાળકો અને બાળકીઓ છો. બ્રહ્માથી વારસો નથી મળવાનો, બાપના બનવાથી જ વારસો મળી શકે છે. આ બાપ તમને બાળકો, તમારી બાળકોની સામે બેઠા છે અને સમજાવે છે. આના કોઈ શાસ્ત્ર તો બની નથી શકતા. ભલે તમે લખો છો, લિટરેચર છપાવો છો, છતાં પણ ટીચરના સિવાય તો કોઈ સમજાવી ન શકે. વગર ટીચરે પુસ્તકથી કોઈ સમજી ન શકે. હવે તમે છો રૂહાની ટીચર્સ. બાપ છે બીજ રૂપ, એની પાસે આખા ઝાડના આદિ મધ્ય અંતની નોલેજ છે. ટીચરના રૂપમાં બેસી તમને સમજાવે છે. તમારે બાળકોએ તો હંમેશા ખુશીમાં રહેવું જોઈએ કે અમને સુપ્રીમ બાપે પોતાના બાળક બનાવ્યા છે, તે જ અમને ટીચર બનીને ભણાવે છે. સાચા સતગુરુ પણ છે, સાથમાં સાથે પણ લઈ જાય છે. બધાના સદગતિ દાતા એક છે. ઊંચથી ઊંચ બાપ જ છે જે ભારતને દરેક 5000 વર્ષ પછી વારસો આપે છે. એમની શિવ જયંતિ મનાવે છે. વાસ્તવમાં શિવની સાથે ત્રિમૂર્તિ પણ હોવું જોઈએ.
તમે ત્રિમૂર્તિ શિવ જયંતી મનાવો છો. માત્ર શિવ જયંતી મનાવવાથી કોઈ વાત સિદ્ધ નથી થતી. બાપ આવે છે અને બ્રહ્માનો જન્મ થાય છે. બાળક બને, બ્રાહ્મણ બને અને લક્ષ્ય ઉદ્દેશ સામે ઊભા છે. બાપ પોતે આવીને સ્થાપના કરે છે. લક્ષ્ય અને ઉદ્દેશ્ય પણ એકદમ ક્લિયર છે. માત્ર શ્રી કૃષ્ણનું નામ નાખી દેવાથી આખી ગીતાનું મહત્વ ચાલી ગયું છે. આ પણ ડ્રામામાં નોંધ છે. આ ભૂલ ફરીથી પણ થવાની છે. આ ખેલ જ આખો જ્ઞાન અને ભક્તિનો છે. બાપ કહે છે, લાડલા બાળકો, સુખધામ શાંતિધામને યાદ કરો. અલફ અને બે કેટલું સહજ છે. તમે કોઈને પણ પૂછો, મન મના ભવનો અર્થ શું છે? જુઓ શું કહે છે. બોલો, ભગવાન કોને કહેવામાં આવે છે? ઉચ્ચથી ઉચ્ચ ભગવાન છે ને, એને સર્વવ્યાપી થોડી કહેવાશે. એ તો બધાના બાપ છે. અત્યારે ત્રિમૂર્તિ શિવ જયંતી આવે છે. તમને ત્રિમૂર્તિ શિવનું ચિત્ર તમારે કાઢવું જોઈએ. ઊંચેથી ઊંચ છે શિવ, પછી સૂક્ષ્મવતનવાસી બ્રહ્મા, વિષ્ણુ, શંકર. ઊંચેથી ઊંચ છે શિવ બાબા. તે જ ભારતને સ્વર્ગ બનાવે છે. એમની જયંતી તમે કેમ નથી મનાવતા? જરૂર ભારતને વારસો આપ્યો હતો, એમનું રાજ્ય હતું. એમાં તો તમને આર્ય સમાજી પણ મદદ આપશે, કારણ કે તે પણ શિવને માને છે. તો તમે પોતાનો ઝંડો ચડાવો. એક તરફ ત્રિમૂર્તિ ગોળો સૃષ્ટિચક્ર, બીજી તરફ ઝાડ કલ્પવૃક્ષ. તમારા ઝંડા વાસ્તવમાં આ હોવા જોઈએ. બની તો શકે છે ને? ઝંડો ચડાવી દો જે બધા જુએ. આખી સમજણ આમાં છે. કલ્પવૃક્ષ અને ડ્રામા આમાં તો બિલકુલ ક્લિયર છે. બધાને ખબર પડી જશે કે અમારો ધર્મ પછી ક્યારે હશે. પોતે જ પોતાનો હિસાબ કાઢશે. બધાને આ ચક્ર અને ઝાડ પર સમજાવવાનું છે. ક્રાઇસ્ટ ક્યારે આવ્યા? આટલા સમય તે આત્મા ક્યાં રહેતી હતી? જરૂર કહેશે નિરાકારી દુનિયામાં છે. અમે આત્માઓના રૂપમાં બદલીને અહીંયા આવીને સાકારી બન્યા છીએ. બાપને પણ કહે છે ને, આ પણ આપ પણ રૂપ બદલી સાકારમાં આવો. આવશે તો અહીં ને, સૂક્ષ્મવતનમાં તો નહીં આવશે. જેમ અમે રૂપ બદલીને પાઠ ભજવીએ છીએ, આપ પણ આવો, ફરીથી આવીને રાજયોગ શીખવો. રાજયોગ છે જ ભારતને સ્વર્ગ બનાવવાનો. આ તો ખૂબ મોટી સહજ વાતો છે. બાળકોને શોખ હોવો જોઈએ, ધારણા કરી બીજાને કરાવવી જોઈએ. એના માટે લીખાપઢી કરવી જોઈએ. બાપ ભારતને આવીને હેવન બનાવે છે. કહે પણ છે બરોબર ક્રાઇસ્ટથી 3000 વર્ષ પહેલા ભારત પેરેડાઇઝ હતું. એટલે ત્રિમૂર્તિ શિવનું ચિત્ર બધાને મોકલી દેવું જોઈએ. ત્રિમૂર્તિ શિવની સ્ટેમ્પ બનાવવી જોઈએ. આ સ્ટેમ્પ બનાવવા વાળાનો પણ ડિપાર્ટમેન્ટ હોય છે. દિલ્હીમાં તો ખૂબ ભણેલા ગણેલા છે, આ કામ કરી શકે છે. તમારી કેપિટલ પણ દિલ્હી થવાની છે. આપણી રાજધાની પણ દિલ્હી જ હશે. પહેલા દિલ્હીને પરિસ્તાન કહેતા હતા, અત્યારે તો કબ્રસ્તાન છે. તો આ બધી વાતો બાળકોની બુદ્ધિમાં આવવી જોઈએ. અત્યારે તમે હંમેશા ખુશીમાં રહો છો. અત્યારે તમારે હંમેશા ખુશીમાં રહેવું જોઈએ. ખૂબ ખૂબ મીઠું બનવાનું છે, બધાને પ્રેમથી ચલાવવાના છે. સર્વગુણ સંપન્ન, 16 કળા સંપૂર્ણ બનવાનો પુરુષાર્થ કરવાનો છે. તમારે તમારા પુરુષાર્થનું આ જ લક્ષ્ય છે, પરંતુ હજુ સુધી કોઈ બન્યું નથી. અત્યારે તમારી ચડતી કળા થતી જાય છે. ધીરે ધીરે ચડો છો ને, તો બાબા દરેક પ્રકારથી શિવ જયંતિ પર સેવા કરવાનો ઈશારો આપતા રહે છે, જેનાથી મનુષ્ય સમજશે કે બરોબર આમની જ નોલેજ તો ખૂબ મોટી છે. મનુષ્યને સમજાવવામાં કેટલી મહેનત લાગે છે. મહેનત વગર રાજધાની થોડી સ્થાપન થશે. ચડે છે, પડે છે, પછી ચડે છે, ફરી ચડે છે. બાળકોને પણ કોઈને કોઈ તોફાન આવે છે. મૂળ વાત છે જ યાદની. યાદથી જ તમો સતો પ્રધાન બનવાનું છે. નોલેજ તો સહજ છે. બાળકોએ ખૂબ મીઠા તે મીઠા બનવાનું છે. લક્ષ્ય અને ઉદ્દેશ સામે છે. આ લક્ષ્મીનારાયણ કેટલા મીઠા છે, એમને જોઈને કેટલી ખુશી થાય છે. અમે સ્ટુડન્ટ આપણે સ્ટુડન્ટ છીએ, એમ આપણી પણ આ જ લક્ષ્ય છે, ઉદ્દેશ્ય છે. ભણાવવા વાળા છે ભગવાન. અચ્છા, મીઠા મીઠા સિકેલધા રૂહાની બાળકો પ્રતિ રૂહાની પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની ના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપ દ્વારા મળેલી નોલેજ અને વારસાને સ્મૃતિમાં રાખી હંમેશા હર્ષિત રહેવાનું છે. જ્ઞાન અને યોગ છે તો સર્વિસમાં તત્પર રહેવાનું છે. બીજું, સુખધામ અને શાંતિધામને યાદ કરવાના છે. આ દેવતાઓ જેવા મીઠા બનવાનું છે. અપાર ખુશીમાં રહેવાનું છે. રૂહાની ટીચર બની જ્ઞાનનું દાન કરવાનું છે. આજનું વરદાન, દેહ, સંબંધ અને વૈભવના બંધનથી સ્વતંત્ર બાપ સમાન કર્માતીત ભવ. જે નિમિત્ત માત્ર ડાયરેક્શન પ્રમાણ પ્રવૃત્તિને સંભાળતા જ આત્મિક સ્વરૂપમાં રહે છે, મોહના કારણે નહીં. એમને જો અત્યારે અત્યારે જ ઓર્ડર થાય કે ચાલો આવો તો ચાલી જશે. બાબા કહે છે, બિગુલ વાગે અને વિચારવામાં જ સમય ન ચાલી જાય ત્યારે કહીશું નષ્ટો મોહા. એટલે હંમેશા પોતાને ચેક કરવાનું છે કે દેહના, સંબંધના, વૈભવોના બંધન પોતાની તરફ ખેંચતા તો નથી. જ્યાં બંધન હશે ત્યાં આકર્ષણ હશે, પરંતુ જો સ્વતંત્ર છે તો બાપ સમાન કર્માતીત સ્થિતિના સમીપ છે. સ્લોગન છે, સ્નેહ અને સહયોગની સાથે શક્તિરૂપ બનો તો રાજધાનીમાં નંબર આગળ મળી જશે. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. જેટલા અત્યારે તન મન ધન અને સમય લગાવો છો એનાથી મનસા શક્તિઓ દ્વારા સેવા કરવાથી ખૂબ થોડા સમયમાં સફળતા વધારે મળશે. અત્યારે જે પોતાના પ્રતિ ક્યારેક ક્યારેક મહેનત કરવી પડે છે, પોતાની નેચરને પરિવર્તન કરવાની અથવા સંગઠનમાં ચાલવાની અથવા સેવામાં સફળતા મેળવવાની, જે ક્યારેક સફળતા ક્યારેક જે ઓછી દેખાય છે અને દિલ શિકસ્ત થઈએ છીએ, આ બધું સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.